કેરળના અલપુઝા તટ પાસે લાઇબેરિયન કન્ટેનર જહાજ એમવીએમએસસીએલ્સ ત્રણ ડૂબી જવા પછી ભારતીય તટરક્ષક દળ દ્વારા પ્રદૂષણ પ્રતિસાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું. કેરળના અલપુઝા તટ પાસે લાઇબેરિયન કન્ટેનર જહાજ એમવીએમએસસીએલ્સ ત્રણ ડૂબી જવા પછી ભારતીય તટરક્ષક દળ દ્વારા પ્રદૂષણ પ્રતિસાદ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ જહાજમાં છસો ચાળીસ કન્ટેનર હતા, જેમાંથી તેરમાં ખતરનાક સામગ્રી અને બારમાં કેલ્શિયમ કાર્બાઇડ હતું. જહાજમાં ચોર્યાસી પોઈન્ટ ચુમ્માલીસ મેટ્રિક ટન ડીઝલ અને ત્રણસો સડસઠ પોઈન્ટ એક મેટ્રિક ટન ફર્નેસ તેલ પણ ભરેલું હતું. ડૂબી જવા પછી કેટલાક કન્ટેનર તટ પર આવી ગયા છે, જેના કારણે પ્રદૂષણનો ખતરો વધી ગયો છે. ભારતીય તટરક્ષક દળે ત્વરિત કાર્યવાહી કરીને પ્રદૂષણ નિયંત્રણ માટે જહાજો, વિમાનો અને વિશેષ સાધનોનો ઉપયોગ કર્યો છે. તેઓએ તેલના લીકેજને નિયંત્રિત કરવા માટે સમુદ્રમાં બૂમ અને સ્કીમરનો ઉપયોગ કર્યો છે. તેમજ પ્રદૂષણ પ્રતિસાદ પોર્ટ, સમુદ્ર પ્રહરી અને અન્ય ગશ્તી જહાજોને ઘટનાસ્થળે તૈનાત કરવામાં આવ્યા છે. રાજ્ય પ્રશાસન અને તટરક્ષક દળ મળીને તટરેખાની સફાઈ અને પ્રદૂષણ નિયંત્રણ માટે પ્રયાસશીલ છે. કેરળ સરકાર દ્વારા તટીય વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને માછીમારોને સમુદ્રમાં ન જવા સલાહ આપવામાં આવી છે. રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન વિભાગે લોકોને તટ તરફ આવે તેવા કન્ટેનરો અને મલબે પાસેથી દૂર રહેવાની અપીલ કરી છે. તેના ઉપરાંત તેલના લીકેજના સંભવિત પ્રભાવોને ધ્યાનમાં રાખીને તટરેખા પર સફાઈ અભિયાન ઝડપી કરવામાં આવ્યું છે. ભારતીય તટરક્ષક દળ અને રાજ્ય પ્રશાસનની સંયુક્ત ટીમ પ્રદૂષણ નિયંત્રણ અને તટરેખા સફાઈ માટે સતત પ્રયાસ કરી રહી છે. તેઓએ સમુદ્રમાં તેલની પરત ફેલાવાની ગતિને નિયંત્રિત કરવા માટે વિશેષ તકનીકોનો ઉપયોગ કર્યો છે. આ ઘટના દ્વારા સમુદ્રી પરિસ્થિતિ અને તટીય જીવન પર પડતા પ્રભાવોને ઓછા કરવા માટે તમામ જરૂરી પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે.